મિત્રો, બધી પરિસ્થિતિ સારી ગામડાની હોવા છતાં સૌરાષ્ટ્રના તમામ લોકો સુરતને અને અમદાવાદને અને રાજકોટને સિટીની અંદર રહેવાની પસંદગી શું કામ કરે છે એ મને સમજાતું નથી મિત્રો. આ અમારી બકલી ગામડે રૂમ લઈને આવી છે, તે એની મુલાકાત મેં વાડીએ લીધી. બકલી, કેવી ગામડે મજા આવે છે?
ગામડે તો જન્નત જેવી મજા આવે, અહીંયા તો સ્વર્ગ જેવું સુખ તો અહીંયા જ છે ગામડે. આવું ખુલ્લું વાતાવરણ, આમ કુદરતી સાનિધ્યમાં કેવી મજા આવે.
મજા આવે છે ને? તો તું સુરત શું કામ રહેતો હતો?
સુરતમાં જ આપણને બધાને એવું કે બધી ફેસિલિટી મળે, આમ થોડુંક આમ કોકને લાગે કે આ તો સુરતમાં રહેશે, સિટીમાં રહેશે, પણ ફેસિલિટીને જોઈને આપણે સિટીમાં રહેવી, પણ એ મજા જે ગામડે છે એવી મજા સુરતમાં મન ન લાગી એટલે સિટીમાં.
નેવું ટકા માણસો એવું વિચારે છે કે સિટીની અંદર આપણે છોકરાને બાળકોને ભણાવીએ, તો સુરતની અંદર ટીચર બાર નાપાસ હોય એ ટીચર હોય, અને ગામડામાં શિક્ષકો છે એને એસી એસી હજાર પગાર છે સરકારી સ્કૂલમાં, અને એ શિક્ષકો પીટીસી કરેલા હોય. તો પહેલા તો આપણે એ વિચારવાનું છે કે પીટીસી કરેલા સારા કે બાર નાપાસ સારા? એને જ અંગ્રેજી ન આવડતું હોય એ તમારા છોકરાને શું શીખવાડે? અને એક ગામડામાં બીજો પ્રશ્ન છે, પચીસ લાખના ત્રીસ લાખના સગવડ પ્રમાણે જેને મકાન ઘરના છે એ બધાય મકાન અત્યારે તાળા મારેલા છે. ગામડામાં આપણે કેટલા ટકા મકાનને તાળા મારેલા છે ભાઈ?
પંચોતેર એસી ટકા મકાન બન્યા જ છે, આમ ખંડેરની જેમ પડ્યા.
તો એક દિવસ આપણે આખ્યાનમાં જોયેલું છે કે એક દિવસ રાજને તાળા દેવાશે. તો બધી પરિસ્થિતિ ગામડાની સારી છે, કમાણી છે, આવક છે, તો લોકોને સુરત અને અમદાવાદમાં શું કામ રહેવું છે? બધી સુવિધા ગામડે મળે છે. તો મિત્રો, થોડુંક વિચારો સૌરાષ્ટ્રમાં જવાનું અને પરિવાર સાથે સૌરાષ્ટ્રમાં વસવાટ કરો, જેનો આનંદ અનેરો છે.